જિલ્લાના ધરમપુર તાલુકા અને કપરાડા તાલુકા ખાતે ચાલતી સરકારી માધ્યમિક શાળાઓમાં પટાવાળાઓના પગાર બાબતે થઈ રહેલા શોષણ અંતર્ગત આજરોજ ધરમપુર તાલુકાના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. આજરોજ તારીખ 2/7/2024ના દિને વલસાડ ખાતે ધરમપુર તાલુકા અને કપરાડા તાલુકા ખાતે ચાલતી સરકારી માધ્યમિક શાળા અને મોડેલ સ્કૂલોમાં 79 પટાવાળા અને સિક્યોરિટીનો કેસી એન્ટરપ્રાઇઝીસ એજન્સી દ્વારા છેલ્લા 4 મહિનાનો પગાર કરેલ ન હોય, પગાર સ્લીપ અને પીએફ બાબતે કલેક્ટર શ્રી વલસાડ અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વલસાડને રજૂઆત કરવામાં આવી હતી. કોન્ટ્રાક્ટ સિસ્ટમના લીધે આજે હજારો કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે, જેમાં સરકારી માધ્યમિક શાળા, આરએમએસએ અને મોડેલ સ્કૂલો કરાર આધારિત શાળાઓમાં આશરે 79 જેટલા પટાવાળા અને ચોકીદારનો પગાર 10,200 રૂપિયા હોય, જે છેલ્લા 4 મહિનાથી કેસી એન્ટરપ્રાઇઝીસ એજન્સી દ્વારા પગાર કરવામાં આવ્યો નથી. તો આ પટાવાળા અને ચોકીદાર લોકો કઈ રીતે પોતાનું ઘર ચલાવે? ફક્ત ને ફક્ત આવી એજન્સીઓ કર્મચારીઓનું શોષણ કરતી આવી છે. તાત્કાલિક જો આ સમસ્યાનું નિરાકરણ ન આવ્યું તો તમામ કર્મચારીઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
કલેક્ટર આવ્યા હતા.
જય આદિવાસી, જોહર. આજરોજ અમે સરકારી માધ્યમિક શાળાઓમાં ધરમપુર અને કપરાડા વિસ્તારની જે શાળાઓ છે એમાં સિક્યુરિટી અને પટાવાળા તરીકે નોકરી કરતા કામદારો સાથે રજૂઆત કરવા આવ્યા છે કે એમનો છેલ્લા 4
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
મહિનાથી પગાર નથી આપવામાં આવ્યો એજન્સી દ્વારા. અને સાથે અમારી એ પણ માંગણી હતી કે એમની પગાર સ્લીપ આપવામાં આવે, એમનું પીએફ કાપવામાં આવે. મને લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ એજન્સીઓને આપી દેવાના બહાને અમારા આ સિક્યુરિટી ભાઈઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે. દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટ પ્રથા હોય એના લીધે આ કર્મચારીઓનું શોષણ થાય છે.
જો તમારી માંગણી સંતોષવામાં ન આવે તો આગામી શું પગલાં રહેશે?
અમે ટૂંક જ સમયમાં 80 જણા જેટલા છે આ પટાવાળા અને સિક્યુરિટી, એમની સાથે મિટિંગ કરીશું અને આગામી દિવસનો કાર્યક્રમ નક્કી કરીશું.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.